તો ભાઈ નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે આજના તમામ તાજા સમાચાર વિશેની વાત કરવાના છે. આજના મુખ્ય khedut samachar અને સાથે જ સોના ચાંદીના ભાવમાં આજે કેટલો ઘટાડો થયો અથવા તો કેટલો વધારો થયો એની પણ આપણે આજના વિડીયોમાં વાત કરવાના છે. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો ને એની પહેલાં તમને બધાને નમ્ર વિનંતી છે કે જો તમે આપણી મયુર માહિતી યુટ્યુબ ચેનલમાં નવા આવતા હોય તો મિત્રો આપણી મયુર માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમારી પાસે દરરોજના તાજા સમાચાર સૌથી પહેલાં મળી જાય. તો સૌથી પહેલાં આજના સમાચાર વિશેની વાત કરીએ તો ત્યારબાદ મિત્રો ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા પર સરકાર તરફથી આપવામાં આવશે પચાસ હજાર રૂપિયાથી પંચોતેર હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયાની સહાય મળશે. જેમાં જ જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની મિત્રો સહાયના રૂપે આપવામાં આવે છે. જ્યારે મિત્રો આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરવાના શરૂ થયા છે. એટલે કે મિત્રો અત્યારે સરકાર દ્વારા જો તમારા પણ ખેતરમાં તમે મોટો ટાંકો નાખવા તૈયાર હોય તો મિત્રો તમને સરકાર તરફથી પચાસ ટકા એટલે કે પચાસ હજાર રૂપિયા અને પંચોતેર ટકા એટલે કે પંચોતેર હજાર રૂપિયાની સહાય સરકાર દ્વારા તમને અત્યારે મિત્રો આપવામાં આવી રહી છે. અને આના માટે જો તમે ઈચ્છુક હોય તો તમે આ એક ખેડૂત પોર્ટલ ઉપર મિત્રો તમારી નોંધણી અને તમારા ડોક્યુમેન્ટ અપલોડ કરી અને ફોર્મ છે એ ભરી અને એપ્લાય કરી શકો છો. અને જ્યારે મિત્રો તમારું એપ્રુવ થઈ જશે ત્યારે તમને આ સહાય છે એના પૈસા મિત્રો અથવા તો જે ટકા છે એ આપવામાં આવશે. ખેડૂતો માટે શરૂ કરવામાં આવેલી પીએમ કિસાન યોજના, જેમાં દર ચાર મહિનાના અંતરાલ સાથે ખેડૂતોના ખાતામાં બબ્બે હજાર રૂપિયા નાખવામાં આવે છે. અત્યાર સુધી મિત્રો અઢારમા હપ્તાના ખેડૂતોના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા છે અને હવે ઓગણીસમા હપ્તાની રાહ જોવાઈ રહી છે. આ ઓગણીસમો હપ્તો ચોવીસમી ફેબ્રુઆરીએ ખેડૂતોના ખાતામાં આવવાની સંભાવના હતી, પરંતુ તેની માહિતી ઓફિશિયલ વેબસાઇટ પર જાહેર કરવામાં આવી નથી. અગાઉ કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું હતું કે પીએમ કિસાન યોજના સન્માન નિધિનો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરીએ બહાર પાડવામાં આવશે, જેની જાહેરાત પીએમ નરેન્દ્ર મોદીની બિહારના એક જગ્યાએ જ્યાં ભાગલપુરની મુલાકાત દરમિયાન થઈ શકે છે. કેન્દ્ર કૃષિ મંત્રીએ જણાવ્યું હતું કે ચોવીસ ફેબ્રુઆરીએ પીએમ કિસાન યોજનાની સાથે સંકળાયેલા ખેડૂતોના બેંક ખાતામાં ઓગણીસમો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે મિત્રો અત્યારે એવું લાગી રહ્યું છે કે ચોવીસ ફેબ્રુઆરીએ જે પીએમ કિસાન યોજનાના જે ઓગણીસમો જે હપ્તો છે એ ચોવીસ ફેબ્રુઆરીએ બહાર પડી શકે છે. હવે તમારું આ વાત વિશે શું કહેવું છે તમે નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, રાજસ્થાન સરકારે બુધવારે નાણાકીય વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટેનું બજેટ રજૂ કર્યું છે અને આ દરમિયાન નાણામંત્રી દિવ્યા કુમારીએ ઘણી બધી જાહેરાતો કરી છે.
રાજસ્થાનમાં દર્શક મિત્રો, પીએમ કિસાન યોજના હેઠળ મળતી રકમમાં વધારો કરવામાં આવ્યો છે. હવે રાજસ્થાનમાં આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક નવ હજાર રૂપિયા આપવામાં આવશે અને કેન્દ્ર સરકારે દર્શક મિત્રો વાર્ષિક છ હજાર રૂપિયા આપે છે. આ ઉપરાંત રાજસ્થાન સરકાર તરફથી ત્રણ હજાર રૂપિયા છે એ દર્શક મિત્રો ખેડૂતોને આપવામાં આવશે, એવું દર્શક મિત્રો અત્યારે રાજસ્થાનની સરકારે જાહેરાત કરી છે. તો મિત્રો, ખેતીની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદવા નાણાકીય સહાય આપવાની નવી યોજના અત્યારે જાહેર કરવામાં આવી છે. વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે સોલાર પાવર યુનિટ કીટ માટે અરજીઓ સ્વીકારવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખોલવામાં આવ્યું છે. સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદવા સહાય યોજનામાં વર્ષ બે હજાર ચોવીસ અને પચીસની જોગવાઈમાંથી બચત નાણાકીય લક્ષ્યાંકની મર્યાદા જ અરજીઓ સ્વીકારવા માટે અઢાર બે હજાર પચીસના રોજે પુનઃ આઈ ખેડૂત પોર્ટલ છે એ અત્યારે ખેડૂતો માટે મિત્રો ખોલવામાં આવ્યું છે. આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે જેમણે મિત્રો કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધો નથી તેવા ખેડૂતોને દર્શક મિત્રો સોલાર ફેન્સિંગ બનાવવાના કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પંદર હજાર રૂપિયાના બેમાંથી જે પણ ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવશે. ત્યારબાદ દર્શક મિત્રો, છેલ્લા કેટલાક મહિનાથી ઘણા બધા રેશન કાર્ડ ધારકોને તુવેરનો જથ્થો પૂરતો મળતો નથી. આપને જણાવી દઈએ કે અત્યાર સુધી કેન્દ્ર સરકાર દ્વારા એનએફએસના કાર્ડની જે સંખ્યા છે એની કરતાં પચાસ ટકા જ તુવેર દાળનો જથ્થો અત્યારે gujarat સરકારને ફાળવવામાં આવતો હતો, પરંતુ આ વખતે વેપારીઓ દ્વારા મિત્રો અત્યારે વિરોધ કરવામાં આવ્યો હતો અને વેપારીઓએ સરકારને કહ્યું કે અમને પૂરેપૂરો જથ્થો ફાળવવામાં આવે. ત્યારે આ વખતે વેપારીઓની માંગ છે એ કેન્દ્ર સરકારે અત્યારે પૂરી કરી છે અને આ વખતે કેન્દ્ર સરકારે કહ્યું કે હવે પચાસ ટકાની બદલે નેવું ટકા તુવેરનો જથ્થો વેપારીઓને ફાળવવામાં આવશે. જ્યારે હાલમાં દસ ટકા જેટલા રેશન કાર્ડ ધારકો રાશન લેવા આવતા નથી, જેના કારણે આવતા મહિનાથી તમામ લોકોને તુવેર દાળનો જથ્થો પૂરો પ્રમાણમાં મળી રહેશે. ત્યારબાદ દર્શક મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવે તેવી માંગ દર્શક મિત્રો અત્યારે ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી પણ માંગ મિત્રો અત્યારે ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા બહારથી વ્યાજવા પૈસા લાવી અને વ્યાજવા પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપી અને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી માંગ મિત્રો અત્યારે ખેડૂતો કરી રહ્યા છે. હવે તમારું મિત્રો આ વાત વિશે શું કહેવું છે તમે નીચે કમેન્ટમાં લખી અને અમને જરૂરથી જણાવી શકો છો. ત્યારબાદ મિત્રો, ભારતમાં મોટી સંખ્યામાં એવા લોકો છે જેમનું ભવિષ્ય તેમની વર્તમાન આવકના આધારે નક્કી થાય છે. આવા લોકો માટે સરકારે બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના શરૂ કરી હતી. આ યોજના દ્વારા કામધારકોને દર મહિને ત્રણ હજાર રૂપિયા સુધીનું પેન્શન આપવામાં આવે છે અને આ યોજના માટે કામધારકોએ દર મહિને અંશદાન જમા કરાવવાનો હોય છે. એટલે કે દર્શક મિત્રો, દરેક લોકોને થોડા ઘણા પૈસા છે એ જમા કરાવવા પડશે. પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજનાનો લાભ મુખ્યત્વે દેશના અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા મજૂરોને મળે છે અને આ યોજના દ્વારા કામધારકોને દર મહિને ત્રણ હજાર રૂપિયા સુધીનું પેન્શન આપવામાં આવે છે. આ યોજના માટે કામધારકોએ દર મહિને ફાળો જમા કરાવવાનો હોય છે. તમને જણાવી દઈએ કે આ યોજનાનો લાભ મેળવવા માટે વય મર્યાદા અઢાર વર્ષથી ચાલીસ વર્ષ નક્કી કરવામાં આવી છે. આ યોજના માટે ઓછામાં ઓછા વીસ વર્ષ માટે ફાળો જમા કરાવવો પડે છે. કરેલા રોકાણના આધારે લોકોને સાઠ વર્ષની ઉંમર પૂર્ણ થયા પછી દર મહિને પેન્શન આપવામાં આવે છે. એટલે કે દર્શક મિત્રો, અત્યારે આમાં જે પણ લોકો પૈસા જમા કરાવવા અથવા તો આ યોજનાનો લાભ લેવા ઈચ્છુક હોય તો દર્શક મિત્રો, તમારી ઉંમર અઢાર વર્ષથી ચાલીસ વર્ષની હોવી જોઈએ અને તમારે દર્શક મિત્રો ઓછામાં ઓછું વીસ વર્ષ દર્શક મિત્રો તમારે પૈસા જમા કરાવવા પડશે અને જ્યારે તમારી ઉંમર સાઠ વર્ષની થઈ જશે ત્યારે તમને દર મહિને ત્રણ હજાર રૂપિયા સરકાર તરફથી પેન્શન આપવામાં આવે છે.